જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગણેશચતુર્થીspecial ખૂબ જ સોફ્ટ ચૂરમાના લાડુ. જો તમને મારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીં બે કપ કરકરો ઘઉંનો લોટ લીધો છે. જો તમારી પાસે ઘઉંનો આ કરકરો લોટ ના હોય તો તેની જગ્યાએ આપણે રેગ્યુલર જે ઘઉંનો લોટ હોય તેમાં આપણે થ્રી ટેબલ સ્પૂન સોજી રવો નાખી દઈએ તો પણ આપણો લોટ છે તે કરકરો બની જશે. હવે આપણે આમાં ટુ ટેબલ સ્પૂન બેસન નાખશું. આ બંને લોટને સારી રીતે મિક્સ કરી લેશું. આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં વન ફોર્થ કપ તેલ નાખશું. તેલને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તેલ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આ રીતે મુઠ્ઠી બનાવીએ તો આ લોટની સરસ મુઠ્ઠી બને છે. તો આ પ્રમાણેનો લોટ આપણે બનાવીને તૈયાર કરવાનો છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે થોડું થોડું કરી અને ગરમ પાણી નાખશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરશું. હવે આપણો કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી આંગળી વડે પ્રેસ કરી અને તેના મુઠિયા બનાવી લેશું. આ રીતે જ બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લેશું. આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરશું. મુઠિયા સરસ સેટ થઈ ગયા છે, તો હવે આપણે એને પલટાવી લેશું. આપણે આ મુઠિયાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર મુઠિયા ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. હવે આ મુઠિયા છે તે સરસ ગોલ્ડન થઈ ગયા છે, તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે આના નાના નાના પીસ કરી લેશું, જેથી તે જલ્દીથી ઠંડા થઈ જાય. હવે આપણે આને થોડું ઠંડુ થવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું. આપણા મુઠિયા છે તે સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું.
હવે આપણે આને પીસી લેશું. હવે આ ખૂબ જ સરસ દરદરું આપણું churmu બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક પેન લેશું, તેમાં one and half table spoon ઘી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં સવા કપ ગોળ નાખશું. જો તમે થોડું વધારે ગળ્યું ખાતા હો તો થોડોક વધારે ગોળ પણ એડ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી એને ચલાવતા રહીશું. આપણે આ સ્ટેપ છે તે મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાનો છે. જો આપણે ફ્લેમ ફાસ્ટ રાખશું તો આપણો જે લડ્ડુ છે તે હાર્ડ બનશે. ગોળ છે તે સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો તેમાં બબલ આવી રહ્યા છે. આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે જે પીસીને churmu તૈયાર કર્યું છે તેમાં એડ કરી દઈશું. હવે આ ચૂરમાને ગોળ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં હજી વન ટેબલ સ્પૂન ઘી નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. ચૂરમાના લાડુમાં ઘી જો સારા પ્રમાણમાં નાખીએ તો એનો ટેસ્ટ વધારે સરસ આવે છે. આ પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન એલચી અને જાયફળનો પાવડર નાખશું. આને પણ સારી રીતે મિલાવી લેશું. હવે આપણું આ પરફેક્ટ મિક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી ચૂરમાના લાડુ બનાવશું. લાડુ બનાવવા માટે આપણે આ ચૂરમાનું થોડુંક પોર્શન હાથમાં લેશું અને તેને થોડું દબાવી અને ઉપર આપણી હથેળીથી તેને થોડુંક પ્રેસ કરતા જશું અને તેને શેપ આપશું. આપણે એને પ્રોપર ગોળ શેપના નથી બનાવવાના. આ ચૂરમાના લાડુ છે તે નીચેથી થોડા ફ્લેટ અને ઉપરથી રાઉન્ડ શેપમાં હોય છે. હવે આપણે લાડુ ઉપર થોડી ખસખસ લગાવી દઈશું. તો તૈયાર છે આપણો ખૂબ જ સોફ્ટ ચૂરમાનો લાડુ. આ રીતે જ આપણે બધા લાડુ બનાવીને તૈયાર કરી લેશું.